મોરબી શહેરમાં મંજૂરી વગર આડેધડ બાંધકામ થઈ રહ્યા છે ત્યારે શહેરને કોન્ક્રીટ સિમેન્ટનું જંગલ બનાવી રહ્યા છે. મંજૂરી વગરના બાંધકામ કરતા હોય તે લોકો કહ્યા વગર રસ્તા પણ બંધ કરી દે છે, જેના કારણે વિસ્તારના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ દાઉદી પ્લોટ શેરી નંબર એકમાં બાંધકામની કપચી નાખીને રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. મોરબી શહેરમાં વાહન અને વસ્તીનો જેટગતિએ વધારો થતાં હાલમાં રોડ રસ્તા સાંકડા પડી રહ્યા છે, ત્યારે અમુક રાજકીય આકાઓના જોરથી કૂદતા લોકો રોડ બંધ કરી દેતા હોવાથી લોકો ટ્રાફિક સમસ્યામાં હેરાન થતા હોય છે. જ્યારે મોરબીનું વહીવટી તંત્ર ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં છે, કાં તો આવા બિનઅધિકૃત બાંધકામો કરનારની લાજ કાઢી છે, કેમ કે આજ દિવસ સુધી બિનઅધિકૃત બાંધકામ તરફ જોવા ગયા નથી. આવા ફરજ બેદરકારી દાખવતા રાજ્ય સેવકોના કારણે સરકારની બદનામી થઈ રહી છે અને લોકોને વિશ્વાસ ઉઠી રહ્યો છે. હાલમાં જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભ્રષ્ટાચાર વિરુદ્ધ એલાન કર્યું ત્યારે મોરબી શહેરમાં થઈ રહેલા બિનઅધિકૃત બાંધકામો તેમની સત્તાધારી પાર્ટીના કરતા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હોય તો પહેલાં ભ્રષ્ટાચાર ઘર આંગણેથી દૂર કરવામાં આવે તો જ લોકોને વિશ્વાસ બેસશે.
દાઉદીન પ્લોટ છે, શેરી નંબર વન, નીલકંઠ ટુ અને ડાયમંડ હાઉસ. એ અમારો આ જાહેર રસ્તો છે. ગમે તે આવી વસરૂપ કરી જાય છે, ગમે તેવો કચરો ફેંકી જાય છે અને આ ગટરમાં પણ કચરો નાખવામાં આવે છે. એના કારણે અમારા બાળકો બીમાર પડે છે. અમારા ઘર સુધી પણ પાણી આવી જાય છે. ગટરનું પાણી અમારા આંગણે આવી જાય છે. અહીંયા જો હનુમાન દાદાનું મંદિર છે, આ મંદિરની પણ એને શરમ નથી આવતી.
નીલકંઠ બે અને નીલ ડાયમંડ એપાર્ટમેન્ટ, આરસપરસમાં ઓછામાં ઓછા પચાસી સાઠ મકાન છે રહેણાંકના. એ જાહેર રસ્તા ઉપર બધા જાહેરમાં પેશાબ પાણી કરે છે અને બેનું દીકરીઓને નીકળવું કેવી રીતે? અને આ રસ્તામાં જાહેર રસ્તો અત્યારે છે એ બંધ કરવામાં આવ્યો છે. એ રસ્તો ખુલ્લો કરવા મહેરબાની કરો.